આખી દુનિયાની તૈયારીઓ થઈ ગઈ, પણ એક અમારો દરવાજો છે જે સૂનો પડ્યો છે. કોઈને ઓફિસમાંથી ફુરસદ હોય તો ઘરમાં ધ્યાન આપો. ન તો કંઈ પકવાન બનાવવાથી મતલબ છે, ન તો ઘર સજાવવાથી મતલબ છે. બસ તૈયાર થાઓ અને ઓફિસ નીકળી જાઓ. તહેવારના દિવસે પણ કોણ ઓફિસ જાય ભલા? સુશીલાજી પોતાની વહુના રૂમ તરફ જોઈને બોલતા જઈ રહ્યા હતા. પોતાની મમ્મીની વાતોમાં તેમનો સાથ આપતા રેખા બોલી, હા મમ્મી, જુઓ તો જરા, આપણા ઘરની આગળ ન તો રંગોળી બની છે, ન તો દરવાજો સજ્યો છે અને ન તો ઘરમાં પકવાનોની સુગંધ આવી રહી છે. એવી પણ શું નોકરી જે ઘરને જ સમય ન આપી શકો? મીનુ જે પોતાના રૂમમાં તૈયાર થઈ રહી હતી તે આ બધી વાતો સાંભળી રહી હતી. તે ગુસ્સે થઈને બહાર આવી અને તેણે પોતાની સાસુ અને નણંદ તરફ ઘૂરીને જોયું. પછી જે મીનુએ કર્યું તે રૂવાટા ઊભા કરી દેનારું હતું. આખરે આખરે તેણે શું પગલું ભર્યું? જાણવા માટે અમારી કહાણીની સાથે અંત સુધી બન્યા રહો અને અમારી ચેનલને Like, શેર અને Subscribe કરવાનું બિલકુલ ન ભૂલશો. સુશીલાજી પોતાની વહુ મીનુ તરફ જોતા બોલ્યા, દેવીજી, પોતાની ઓફિસમાંથી રજા લઈ લેજો. ઘરની સાફ સફાઈ પણ કરવાની છે અને સજાવટ પણ. તમારી મોટી નણંદને ત્યાં પણ તો તમારે જવાનું છે ને દિવાળી આપવા. મીનુએ પોતાનો ફોન ચલાવતા કહ્યું, મમ્મીજી, મેં ઓનલાઈન ક્લિનિંગવાળા બુક કરી દીધા છે. 4 જણા આવશે અને આખા ઘરની ક્લિનિંગ કરી જશે. બસ તમારે તેમનું ધ્યાન રાખવું પડશે અને પછી મેં ડેકોરેશનવાળાઓને પણ કહી દીધું છે. તે સાંજ સુધીમાં આવશે અને આખું ઘર સજાવીને ચાલ્યા જશે. બધો સામાન પેકમાં બાંધેલો મારા રૂમમાં રાખ્યો છે, ઉઠાવીને આપી દેજો બસ. રેખા પોતાની ભાભી તરફ આંખો કાઢતા બોલી, અચ્છાજી, તમે તો ઓફિસમાં જઈને એશોઆરામ કરો અને અમે અહીં કામ કરીશું? અમે ગાંડા બેઠા છીએ શું? મીનુએ રેખા તરફ જોયું અને બોલી, એમ પણ તમે ઘરમાં ખાલી જ બેસી રહો છો, તો ચાહો તો તમે સફાઈ પણ કરી શકો છો, પણ તમે નહીં કરો, મને ખબર છે. એટલે મેં ઓનલાઈન ક્લિનિંગવાળા બુક કરી દીધા છે. સુશીલાજી મીનુ તરફ જોતા બોલ્યા, એવું છે, અહીંયા કોઈ પણ પારકો માણસ નહીં આવે. કોઈ જરૂર નથી કોઈને બોલાવવાની. ઘરની દીકરી વહુ જ ઘરની સાફ સફાઈ કરે છે. મીનુએ પોતાની સાસુ તરફ જોયું અને બોલી, વહુ દીકરી, વહુ દીકરી નહીં તો પહેલા દીકરીને કહો પોતાનો રૂમ સાફ કરી લે. બધા પોતપોતાનો રૂમ સાફ કરશે તો એમ જ અડધું ઘર સાફ થઈ જશે. રેખાએ પોતાની મમ્મી તરફ માસૂમ જેવો ચહેરો બનાવતા કહ્યું, મમ્મી, હું કેવી રીતે કરી શકું મારો રૂમ સાફ? આજે જ મેં સલૂનમાંથી બોડી સ્પા કરાવ્યું છે, મારા તો હાથ ગંદા થઈ જશે. હું કંઈ નહીં કરવાની મમ્મી. સુશીલાજીએ ગુસ્સામાં બૂમ પાડતા કહ્યું, કહી દેવું છે ને અહીંયા પારકા માણસ નહીં આવે અને ન તો હું કોઈની દેખરેખ કરવાની છું અને ન તો મારી દીકરી અહીં સફાઈ કરશે. સમજમાં આવી? ચૂપચાપથી ઘરમાં રહે અને ઘરના કામ કર. મીનુએ પોતાની સાસુ નણંદ તરફ જોયું અને બોલી, જો હું ઘરમાં બેસી ગઈને તો દીદી તમે ભૂલી જજો તમારી ડેસ્ટિનેશન વેડિંગને, અને હું કોઈ મદદ નહીં કરી શકું અને એકલો માણસ ઘર સંભાળશે કે ઘરના ખર્ચા ઉઠાવશે?
અને મમ્મીજી, તમે ભૂલી જજો તમારા બધા તીર્થોને. ક્યાંય નહીં ફરી શકો કે નહીં ફરાવી શકું. પછી અહીંયા એક ખૂણામાં પડી રહેજો અને માળા જપતા રહેજો પોતાની. સુશીલાજીએ ગુસ્સામાં હાથ હલાવતા કહ્યું, હા, મારે પણ કોઈ તીર્થ પર નથી જવું. તારા આવા તીર્થો કરતાં તો ઘરનો ખૂણો જ ભલો. મીનુએ કંઈક વિચારતા સાસુ નણંદને ઇગ્નોર કર્યા અને પોતાની સ્કૂટી ઉઠાવીને ઓફિસ ચાલી ગઈ. સાંજે મીનુ પાછી આવી તો તેણે જલ્દીથી બધું ખાવાનું બનાવીને રાખ્યું અને જલ્દીથી રસોડાનો બધો સામાન બહાર કાઢવા લાગી. સુશીલાજીને લાગ્યું કે મીનુ રાતમાં જ સફાઈ કરશે. થોડીવારમાં વિહાન પણ ઓફિસમાંથી આવી ગયો અને બધાનું ખાવાનું ખાધાની થોડીવાર પછી જ ડોરબેલ વાગી. મીનુએ જઈને દરવાજો ખોલ્યો અને ચાર માણસો ઘરમાં આવ્યા. આખું ઘર બતાવતા મીનુએ કહ્યું કે આ બધી સફાઈ કરવાની છે અને છોકરાઓએ કહ્યું, હા, ઠીક છે, અને તે બધા પોતપોતાના કામમાં લાગી ગયા. રાતના 9 વાગ્યાથી રાતના 2 વાગ્યા સુધી તે છોકરાઓએ મળીને આખા ઘરની સાફ સફાઈ કરી દીધી. આ બધું જોઈને સુશીલાજી અને રેખાને ખૂબ ગુસ્સો આવી રહ્યો હતો, કારણ કે તેમને તો વહુને કામમાં લાગેલી જોવી હતી. પણ મીનુએ તેનું ઉલટું જ કરી દીધું હતું, જેના કારણે માં દીકરીની બોલતી બંધ થઈ ગઈ હતી. સુશીલાજી વિહાનને પોતાની પાસે બોલાવીને બોલ્યા, બેટા, જોઈ રહ્યો છે ને તું? પારકા માણસો આવીને આપણું ઘર સાફ કરી રહ્યા છે. આ શું સારી વાત છે? વહુએ રજા નહોતી લેવી જોઈતી? વિહાને હસીને કહ્યું, મમ્મી, તમે કેમ આટલું ટેન્શન લો છો? છોડો ને, પૈસા એના ખર્ચાઈ રહ્યા છે, તમને શું તકલીફ થઈ રહી છે? તમને દિવાળીની સફાઈ જોઈતી હતી, દિવાળીની સફાઈ થઈ રહી છે. બસ કરો હવે, આટલું બધું કેમ બોલવું છે? ચાર માણસો સફાઈ કરીને ચાલ્યા ગયા તો સુશીલાજીએ કહ્યું, તું ન માનીને તે તારા મનની જ કરી. ખબર નહીં કેવી વહુઓ હોય છે જે સાસુનું કહ્યું માની લે છે. એક આ મારી વહુ છે, જ્યારે જુઓ ત્યારે પોતાની ચલાવતી રહે છે, પોતાના મનની કરે છે. ભગવાન, કેવી વહુ આપી દીધી મને. મારા તો તે ભાગ જ ફોડી દીધા. અને તે માથા પર હાથ મૂકીને બેસી ગયા. મીનુ ખૂબ થાકી ગઈ હતી, એટલે તે પોતાના રૂમમાં જઈને સૂઈ ગઈ. બીજા દિવસે મીનુ ઉઠી અને ઘરના બધા કામ પતાવીને ઓફિસ માટે તૈયાર થતા પોતાની સાસુને બોલી, મમ્મીજી, મારો ભાઈ અને ભાભી આવી રહ્યા છે સાંજે દિવાળી આપવા. ત્યાં સુધીમાં હું પણ આવી જઈશ. સુશીલાજી મોઢું ચઢાવતા બોલ્યા, આવી રહ્યા છે તો હું શું કરું? દિવાળી લાવશે તો તારા માટે લાવશે ને, મારા માટે શું લઈને આવશે તે, જે હું તેમના સ્વાગત માટે તેમની રાહ જોઉં? મીનુએ પોતાની સાસુ તરફ જોયું અને બોલી, કેમ મમ્મીજી, શું દર વખતે તમારા માટે કંઈ આવતું નથી? દરેક તહેવાર પર તમારા માટે કંઈક ને કંઈક આવે છે. 2 વર્ષ થઈ ગયા છે મારા લગ્નને અને આજે પણ તમે મારા ઘરવાળાઓની બેઇજ્જતી કરવાનો એક પણ મોકો નથી છોડતા.
સુશીલાજીએ પોતાના માથા પર ગુસ્સાથી પારો ચડતા કહ્યું, હા હા, સંભળાવી લે, મને સંભળાવી લે. જાણે મોટો ધન દોલત આપીને જાય છે ને તારો ભાઈ, જાણે તે મને કરોડોની ગાડીઓમાં બેસાડીને જાય છે. વાત તો એવી કરી રહી છે જાણે અંબાણીની દીકરી હોય. મીનુએ હસીને કહ્યું, જો અંબાણીની દીકરી હોત તો તમારા ઘરમાં ન આવતી. અને પછી મીનુ પોતાની ઓફિસ ચાલી ગઈ. સાંજે મીનુ જ્યારે ઓફિસમાંથી આવી તો જોયું કે ભાઈ ભાભી બેઠા છે. મીનુ જઈને જલ્દીથી ભાઈ ભાભીને ગળે લાગી અને બોલી, પાણી પીધું તમે? પાણી લઈને આવું? ભાઈ ભાભી ફોર્માલિટી કરતા બોલ્યા, નહીં નહીં, રહેવા દો, કોઈ જરૂર નથી. ત્યારે મીનુ સમજી ગઈ કે તેમને પાણી માટે પણ પૂછવામાં આવ્યું નથી. મીનુના ભાઈ ભાભીએ એક પેકેટ મીનુને પકડાવ્યું અને તેની સાસુને આપીને હેપ્પી દિવાળી કહી દીધું. થોડીવારમાં જ મીનુના ભાઈ ભાભી ચા નાસ્તો કરીને મીનુના હાથમાં એક ચાવી પકડાવતા બોલ્યા, આ તમારો દિવાળીનો ગિફ્ટ છે. કાલે સવારે સ્કૂટી આવી જશે. મીનુએ ચોંકીને કહ્યું, સ્કૂટી? ભાઈ બોલ્યો, તે સ્કૂટી તમારી ખૂબ જૂની થઈ ગઈ છે, લગ્ન પહેલાથી ચલાવી રહ્યા છો, એટલે આ વખતે પપ્પાએ નવી સ્કૂટી મોકલી છે. મીનુએ આંખો મોટી કરતા કહ્યું, તેની શું જરૂર હતી? હું પોતે ખરીદી લેતી ને. હજી તો તે સ્કૂટી ઠીકઠાક ચાલી રહી છે. મીનુની ભાભી બોલી, ખબર છે કેવી રીતે ઠીકઠાક ચાલી રહી છે? આએ દિન તો તમે તેની સર્વિસ કરાવતા રહો છો. સ્કૂટીમાં આટલા પૈસા લાગી રહ્યા છે, એમ પણ સારું તો નથી ને? થોડીવાર પછી મીનુના ભાઈ ભાભી ઘરે પાછા ચાલ્યા ગયા. તેમના જતા જ સુશીલાજીએ મીનુના હાથમાંથી સ્કૂટીની ચાવી છીનવી લીધી અને બોલી, આ સ્કૂટી મારી મોટી દીકરીના ઘરે જશે. મીનુએ પોતાની સાસુના હાથમાંથી ચાવી પાછી લેતા કહ્યું, કેમ? કેમ જશે? મારા માઈકે આપી છે, મારા માટે છે. તમારે આપવી છે તો ખરીદો અને આપી દો. કોઈએ મના નથી કર્યું. વિહાનને કહી દેજો, તે અપાવી દેશે. રેખાએ વિચાર્યું કે વહેતી ગંગામાં હું પણ હાથ ધોઈ લઉં છું. અને તેણે ખૂબ જ પ્રેમથી મીનુને કહ્યું, તો ભાભી, મને આપી દો. ઘરની વસ્તુ ઘરમાં રહેશે. જ્યારે તમારું મન કરે મારી પાસેથી ચાવી લઈ જજો. મીનુએ રેખા તરફ જોયું અને બોલી, આહા, મોટી સમજદાર થઈ ગઈ છો. અને તને કેમ આપું હું મારી સ્કૂટી? વધારે કરીશ તો આ જૂની સ્કૂટી હું મારા ભાઈને પાછી જ આપી દઈશ. વિહાન બહારથી પાછો આવ્યો અને બોલ્યો, શું છે? કેમ લડાઈ થઈ રહી છે? મીનુએ કહ્યું, જુઓ, મારા ઘરેથી મારા પપ્પાએ સ્કૂટી મોકલી છે મારા માટે, અને આ બોલી રહી છે કે સ્કૂટીની ચાવી હું તેમને આપી દઉં કે રેખા દીદીને આપી દઉં અથવા તો મોટી દીદીને આપવામાં આવશે. વિહાને પોતાની મમ્મી અને બહેન તરફ જોઈને કહ્યું, લાલચની પણ હદ હોય છે. હદ! તમારા લોકો માટે સામાન આવ્યો ગયો છે અને તમે, અરે, તને સ્કૂટી જોઈએ? હું લાવી આપીશ. દીદીને સ્કૂટી આપવી છે? હું આપીશ. તેના માયકાના સામાન પર એમ કેવી રીતે હક જમાવી શકો છો તમે લોકો? અને પોતાની વાત કહીને વિહાન પોતાના રૂમમાં ચાલ્યો ગયો. મીનુ ચાવી લઈને જલ્દીથી પોતાના રૂમમાં ચાલી ગઈ અને જઈને તેણે ચાવી છુપાવી દીધી. બીજા દિવસે સુશીલાજી અને રેખા ગુસ્સાથી ભરાયેલા બેઠા હતા. જેવું તેમણે મીનુને તૈયાર થતા જોઈ, તેમણે બોલવાનું શરૂ કરી દીધું.
ક્યાંય ઓફિસ વફિસ નહીં જાય, ચૂપચાપથી ઘરમાં રહે, ડેકોરેટ કર. આખી દુનિયાના દરવાજા સજી ગયા છે અને આપણા ઘરમાં જુઓ, બધાની વહુ ઘરમાં કામ કરે છે, એક અમારી વહુનું તહેવારના દિવસે પણ ઓફિસ જવાનું થઈ રહ્યું છે. પોતાની મમ્મીનો સાથ આપતા રેખા પણ બોલી પડી, હા મમ્મી, જુઓ તો જરા કેવી રીતે તૈયાર થઈને ચાલી પડી, ઘરને થોડું ડેકોરેટ કરી લે, સજાવી લે. સુશીલાજીએ મીનુના રૂમ તરફ જોઈને કહ્યું, સાંભળી રહી છો ને હું શું કહી રહી છું, વહુ રાણી? કે માથા ઉપરથી જઈ રહ્યું છે બધું? રેખા બોલી, મમ્મીજી, આપણા ઘરમાં ન તો કોઈ સજાવટ થઈ રહી છે, ન તો પકવાનોની સુગંધ આવી રહી છે. ખબર નહીં કેવા ઘર હોય છે જ્યાં આ બધું હોય છે. એક અમારી ભાભી આવી છે, તેનાથી તો કંઈ થતું જ નથી. મીનુ ગુસ્સામાં પોતાના હાથમાં એક પેટી લઈને આવી અને રેખાના હાથો પર મૂકતા બોલી, આખો દિવસ ખાલી રહો છો, કંઈ નથી કરતા. અહીંયા સુધી કે કોલેજનું ભણતર પણ નથી કરતા, તો ઓછામાં ઓછું આટલું તો કરી જ શકો ને કે ઘરને ડેકોરેટ કરી દો. અને હા, હું ઓફિસમાં મજા કરવા નથી જઈ રહી, સમજમાં આવ્યું? હું ઓફિસમાં કામ કરવા જઈ રહી છું. સાંજે ઓફિસમાં પૂજા છે તો હું જલ્દી આવી જઈશ. 4 વાગ્યા સુધીમાં ઘર સજાવેલું મળવું જોઈએ મને. રેખાએ પેટી ફેંકતા કહ્યું, હું તમારા પિતાજીની નોકર નથી બેઠી જે હું તમારા પાછળ તમારા ઓર્ડર પૂરા કરીશ. મીનુએ રેખા તરફ જોયું અને બોલી, તો શું હું તમારા પિતાજીની નોકર બેઠી છું જે હું તમારો ઓર્ડર પૂરો કરીશ? હું ઘરનું કામ કરીને ઓફિસ જાઉં છું, પાછી આવીને ફરીથી ઘરનું કામ કરું છું. તમે શું કરો છો આખો દિવસ? અરે, તમારા લોકોથી તો છત પરથી કપડાં પણ નથી ઉતારાતા, પડ્યા રહે છે, હું આવીને ઉતારું છું. તમારા બંનેથી તો ચાના બે કપ પણ ધોઈને નથી રખાતા અને વાત કરો છો. મીનુએ અકળાઈને કહ્યું, હું જઈ રહી છું ઓફિસ, ચૂપચાપથી આખું ઘર ડેકોરેટ કરી દેજો. ત્યારે વિહાન રૂમમાંથી બહાર આવ્યો. સુશીલાજી બોલ્યા, બેટા, જો તારી બહેન પર કેવી રીતે ઓર્ડર ચલાવી રહી છે. આ બોલી રહી છે, મારા આવવા સુધીમાં આખા ઘરની સજાવટ કરી દેજો. વિહાને પોતાની મમ્મી તરફ જોયું અને બોલ્યો, મમ્મી, આમાં ખોટું શું છે? તમે રેખા વિશે વિચારો ને, આખો દિવસ ઘરમાં ખાલી પડી રહે છે, ભણતર સુધી નથી કરતી. નંબર જોઈ રહ્યા છો એના કેવા આવે છે? મને કેવું લાગે છે, મારા પૈસા બેકાર જઈ રહ્યા છે. એના કરતાં તો સારું કે આપણે એના લગ્ન કરી દઈએ. આટલું પણ નથી કરી શકતી આ. મીનુ આખું ખાવાનું બનાવીને જાય છે, મીનુ આખા ઘરનું કામ કરીને જાય છે, તો શું તે આટલી પણ ઉમ્મીદ ન રાખી શકે તમારા લોકો પાસેથી? એના આવતા પહેલા ઘરના કામ નહોતા થતા? તમે લોકો કેવી રીતે તેના પર નિર્ભર થઈ ગયા? મને સમજમાં નથી આવતું. ઘરની વહુ બનીને આવી છે તે, ઘરની નોકરાણી નહીં. ઘરનું પણ બધું કામ કરે, ઓફિસનું પણ કામ કરે, પાછી આવીને ફરીથી ઘરનું કામ કરે અને તમારા બંનેના નખરા પણ સાંભળે.
અને હા, અમે બંને પહેલાં દીદીના ઘરે જઈશું, એના પછી પોતાની ઓફિસ નીકળી જઈશું. એટલે અમે લોકો ઘરમાંથી વહેલા નીકળી રહ્યા છીએ. સુશીલાજીએ વિહાનને કહ્યું, બેટા, તે સ્કૂટીની ચાવી વહુ પાસેથી લઈને પોતાની બહેનને આપી દેજે. વિહાને કહ્યું, હું નહીં આપું. હું મીનુને કંઈ નહીં કહું. જ્યારે પણ મારું બજેટ હશે, હું મારી બહેનને સ્કૂટી પોતે ખરીદીને આપી દઈશ. વિહાન અને મીનુ જ્યોતિના ઘરે જવા માટે નીકળી ગયા. વિહાન મીનુની સાથે પોતાની મોટી બહેન જ્યોતિના ઘરે પહોંચ્યો. બસ જઈને બેઠો જ હતો ત્યારે જ તેની બહેન બોલી, સાંભળ્યું છે ભાભી, તમારા ઘરેથી સ્કૂટી આવી છે. વિહાને હસતા કહ્યું, અચ્છા, આવી ગઈ ખબર અહીંયા સુધી, અમારા પહેલાં જ. જ્યોતિ બોલી, તે તો છોડો ભાભી, પણ શું તમને મારા માટે સ્કૂટી નહોતી લાવવી જોઈતી? જ્યારથી એમને ખબર પડી છે ત્યારથી એમણે આખું ઘર માથે લઈ લીધું છે. મારું તો જીવવું જ હરામ કરી દીધું છે એમણે. મીનુએ જ્યોતિ તરફ જોયું અને બોલી, મને સમજમાં નથી આવતું, મારા ઘરની વસ્તુઓ પર તમારા લોકોનો અધિકાર કેવી રીતે હોઈ શકે છે? વિહાને મીનુની વાત વચ્ચે કાપતા કહ્યું, દીદી, તમને સ્કૂટી જોઈએ, હું આપીશ, પણ તેની સ્કૂટી પર નજર ન નાખો. જ્યોતિએ સામાન જોતા કહ્યું, અરે, કંઈક ઢંગનું તો લાવતા, આ શું લાવ્યા છો? વિહાને પોતાની બહેન તરફ જોયું, બોલ્યો, દીદી, ઢંગનું શું હોય છે? મને તે જણાવી દો જરા. એક બેડશીટ છે, ઇસ્ત્રી છે અને મીઠાઈ છે, ફ્રૂટ છે, અને તમને શું જોઈએ? વિહાન ઊભા થતા બોલ્યો, દીદી, અમારી પાસે સમય નથી, અમને લોકોને ઓફિસ પણ જવાનું છે, ચાલીએ. અને વિહાન અને મીનુ ત્યાંથી ઓફિસ માટે નીકળી ગયા. સાંજે જ્યારે વિહાન અને મીનુ એક સાથે ઓફિસમાંથી ઘરે પહોંચ્યા તો મીનુએ જોયું કે ન તો દરવાજા પર બંધનવાર લાગેલી છે અને ન તો ફૂલોની લડીઓ લાગેલી છે. ઘરમાં કંઈ પણ રોનક નહોતી. મીનુએ રેખાને કંઈ પણ કહેવું ઠીક ન સમજ્યું. તેને ખબર હતી કે કંઈ પણ બોલીશ તો કંકાસ થઈ જશે. તેણે ચૂપચાપથી ઓનલાઈન બે બુકિંગ કરી અને અડધા કલાકની અંદર જ સામાનની સાથે બે લોકો ઘરને સજાવવા માટે આવી ગયા. તે બે છોકરાઓએ ઘર તો સજાવ્યું જ, સાથે ખૂબ સુંદર રંગોળી પણ બનાવીને ગયા. મીનુની ખાવાનું બનાવવાની હિંમત નહોતી, તો તેણે ઓનલાઈન જ બે છોકરાઓને બુક કર્યા અને તે ઘરે આવ્યા અને જેવું મીનુએ કહ્યું તેવું ખાવાનું બનાવીને ચાલ્યા ગયા. આ બધું જોઈને સુશીલાજી બોલ્યા, આ સાચું છે, બસ પૈસા ફૂંકતા રહો, દરેક વાતમાં પૈસા ફેંકતા રહો. અરે, પોતાનું નહાવું ધોવું પણ આ લોકો પાસે કરાવી લીધું કરો. મીનુએ પોતાની સાસુ તરફ જોયું અને બોલી, મને જેમાં સગવડ દેખાશે તે હું કરીશ, એટલે પ્લીઝ મારા કામમાં દખલંદાજી ન કરો. જો તમારી દીકરીએ દિવસમાં સજાવટ કરી લીધી હોત તો આ પૈસા ફૂંકવાની જરૂર ન પડત. પોતાની વાત કહીને મીનુ પોતાના રૂમમાં તૈયાર થવા ચાલી ગઈ. સાંજે બધાએ મળીને દિવાળી પૂજન કર્યું. ઘરમાં જે પણ મીઠાઈ આપવા આવતું, સુશીલાજી તેને પણ કહેતા, અરે, આજે તો ખાવાનું પણ બહારના છોકરાઓને બોલાવીને બનાવડાવ્યું છે, ઘરની સજાવટ પણ બહારના છોકરાઓને બોલાવીને કરાવડાવી છે અને સફાઈ પણ તેમનાથી જ કરાવડાવી હતી.
આજકાલની વહુઓને તો બસ પૈસા ફૂંકવામાં જ મજા આવે છે. મીનુ અને વિહાન ચૂપ રહ્યા. વિહાને મીનુને સમજાવી દીધું હતું કે જો, તે જે કર્યું છે તે મમ્મીને ખરાબ તો લાગ્યું છે, મમ્મી બોલશે પણ ખરી, એટલે તું કંઈ પ્રતિક્રિયા ન આપજે, નહીં તો તહેવારની મજા પણ ખરાબ થઈ જશે. તે દિવસે મીનુ ચૂપ રહી. 2 દિવસ પછી ભાઈબીજ આવી તો મીનુ પોતાના ઘરે જવા માટે તૈયાર થવા લાગી. સુશીલાજી બોલ્યા, ક્યાં જઈ રહી છો તૈયાર થઈને? મીનુએ કહ્યું, મમ્મી, ભાઈ બીજ છે, ભાઈના ઘરે ટીકો લઈને જઈ રહી છું. સુશીલાજી ગુસ્સામાં તનતનીને બોલ્યા, કોઈ જરૂર નથી ક્યાં જવાની, ચૂપચાપથી ઘરમાં રહે. જેને ટીકો કરાવવો હશે અહીંયા આવશે. ખોટામાં આટલા પૈસા ફૂંકીને જઈશ. આ દિવાળીએ તે ખૂબ પૈસા ખર્ચ કરી દીધા છે. મીનુએ પોતાની સાસુ સામે જોઈને કહ્યું, મમ્મી, કેવી વાત કરી રહ્યા છો? મેં પૈસા ફૂંક્યા નથી. પૈસા આપીને પોતાનો આરામ ખરીદ્યો છે અને તમારે કામ થવાથી મતલબ હોવો જોઈએ. હવે તે કોણે કર્યું છે, કેવી રીતે કર્યું છે, તેનાથી મતલબ ન હોવો જોઈએ. અને હું મારા ભાઈના ઘરે ટીકો કરવા કેમ ન જાઉં એ જણાવી દો જરા મને. શું મારો ભાઈ ભાભી મારી રાહ નહીં જોતા હોય? સુશીલાજી બોલ્યા, જ્યોતિ પણ પોતાના બાળકો સાથે આવતી હશે. પહેલા તે તારો ટીકો કરશે ત્યારે જ તું ઘરની બહાર નીકળીશ. મીનુએ પોતાની સાસુ તરફ ગુસ્સાથી જોયું અને બોલી, રેખા દીદીથી અમે ટીકો કરાવી ચૂક્યા છીએ અને જ્યોતિ દીદી સાંજ સુધીમાં આવશે, કારણ કે તે પણ પોતાની નણંદની રાહ જોઈ રહી છે અને એટલે હું જઈ રહી છું. સાંજે પાછી આવી જઈશ અને જો કોઈએ મને રોકવાની કોશિશ કરી તો જોઈ લેજો, સારું નહીં થાય. સુશીલાજી મીનુની આગળ ઊભા રહીને બોલ્યા, કેમ? શું કરી લઈશ તું? જણાવ મને, શું કરી લઈશ? મારીશ મને? મીનુએ પોતાની સાસુને વચ્ચેથી હટાવતા કહ્યું, મમ્મી, ખોટો ઘરમાં કંકાસ ઊભો ન કરો. તહેવારનો દિવસ છે, તમને તો આદત જ પડી ગઈ છે દરેક તહેવાર પર કંકાસ કરવાની. અને મીનુ પોતાની સ્કૂટી સ્ટાર્ટ કરતા બોલી, તમારા દીકરાને ઘરે જ છોડીને જઈ રહી છું. દીદી આવશે તો મને ફોન કરી દેશે, હું પણ આવી જઈશ. સુશીલાજી પાછળથી ચીસો પાડી, જો આજે જઈ રહી છે ને મારી મરજી વિના, તો પાછી ફરીને ન આવજે આ ઘરમાં. મીનુએ સ્કૂટી રોકી અને બોલી, તમે હોવ કોણ મને આ ઘરમાં આવવાથી રોકવાવાળા? હું આવીશ અને બિલકુલ આવીશ. આ તહેવાર છે અને આ તહેવાર મનાવવાનો હક મારાથી કોઈ છીનવી ન શકે. મીનુએ સ્કૂટી સ્ટાર્ટ કરી અને પોતાના ઘરે ચાલી ગઈ. સાંજે જ્યારે મીનુ ઘરે પહોંચી તો તેણે જોયું કે જ્યોતિ સામે જ બેઠેલી છે. મીનુએ જલ્દીથી જ્યોતિના પગને સ્પર્શ કર્યો અને બેસી ગઈ. જ્યોતિએ મીનુ તરફ જોતા પૂછ્યું, અને ભાભી, માયકેથી શું લાવ્યા છો તમે? મીનુએ કહ્યું, વધારે કંઈ નહીં, 2100 રૂપિયા લિફાફામાં આપ્યા છે, એક સૂંઠ અને એક મીઠાઈનો ડબ્બો આપ્યો છે. મીનુની વાત સાંભળીને સુશીલાજી અને જ્યોતિ બંનેના જ મોઢા પડી ગયા. જ્યોતિએ પોતાના ભાઈ ભાભીનો ટીકો કર્યો તો મીનુએ જ્યોતિના હાથ પર એક ફોન મૂકી દીધો.
ફોન જોતા જ જ્યોતિ ખુશીથી ઉછળી પડી અને બોલી, અરે ભાભી, ફોન! તમે તો બિલકુલ મને ગંધ પણ ન આવવા દીધી કે તમે મને આઈફોન આપશો. મીનુએ જ્યોતિ તરફ જોયું અને બોલી, તે દિવસે જ્યારે અમે તમારા ઘરે આવ્યા હતા ને, ત્યારે મેં જોયું હતું, તમારો ફોન તૂટેલો હતો અને બરાબર ચાલી પણ નહોતો રહ્યો. ઘણા દિવસોથી સાંભળી રહ્યા હતા ને કે તમારા ફોનની સ્ક્રીન કામ નથી કરી રહી. વિચાર્યું કે આનાથી સારો ગિફ્ટ તમારા માટે બીજો શું હોઈ શકે? જ્યોતિએ રેખા તરફ જોયું અને બોલી, તને શું મળ્યું હતું ગિફ્ટમાં? રેખાએ મોઢું બનાવતા કહ્યું, કંઈ નહીં, બ્લૂટૂથ. મીનુએ રેખા તરફ જોયું અને બોલી, કારણ કે તમને તે જ જોઈતું હતું. સુશીલાજી ગુસ્સાથી બોલ્યા, સવારે તું મારી વાતોને અવગણીને પોતાના માયકે ચાલી ગઈ હતી, તો ક્યાં મોઢે અહીંયા પાછી આવી છે? મીનુએ કહ્યું, મમ્મીજી, એ જ મોઢે, જે મોઢે ગઈ હતી તે જ મોઢે પાછી આવી છું. સાસુ ફરીથી કોઈ બહેસ છેડે તે પહેલાં વિહાન ચીસો પાડીને બોલ્યો, ચૂપ થઈ જાઓ બંને. મમ્મી, તમે શું ચાહો છો? મને જણાવી દો જરા, શું ચાહો છો તમે? જુઓ મમ્મી, જો તમે વધારે કંઈ પણ કર્યું ને, તો હું એને લઈને અલગ થઈ જઈશ. કરતી રહેજો બંને માં દીકરી મળીને ઘરના કામ અને રોટલી પણ બનાવતા રહેજો. લાલચ ભરેલો છે તમારો. માં દીકરીની અંદર કેટલો લાલચ છે. હદ હોય છે કોઈ પણ વાતની. અને મમ્મી, આ તહેવાર પર બધી બહેનોનો અને ભાઈઓનો બરાબરનો હક હોય છે. અને તમારી દીકરી તમારા ઘરે આવી શકે છે, તો મીનુ પોતાના ઘરે કેમ ન જઈ શકે? સુશીલાજી પોતાના દીકરાને આમ બોલતા જોઈને ચોંકી ગયા અને બોલ્યા, તું મારાથી કઈ રીતે વાત કરી રહ્યો છે? વિહાને કહ્યું, મમ્મી, જે રીતે કરવી જોઈએ. કેટલા દિવસ થઈ ગયા છે તમને? જ્યારથી આ ઘરમાં આવી છે ત્યારથી તમે આના પર એમ જ નિર્ભર થઈ ગયા છો. પછી તમે એ પણ નથી ઈચ્છતા કે તે ક્યાં જાય. જુઓ મમ્મી, મારાથી સહન નથી થતું આ દિવસ રાતનો કંકાસ. બસ હું જણાવી રહ્યો છું, યા તો હું એકલો ઘર છોડીને નીકળી જઈશ, નહીં તો હું મીનુને લઈને નીકળી જઈશ. જ્યોતિએ પોતાના ભાઈ પાસે જઈને કહ્યું, તું ગાંડો છે શું, જે મમ્મી સાથે આ રીતે વાત કરી રહ્યો છે? વિહાને જ્યોતિ તરફ જોયું અને બોલ્યો, દીદી, બસ હું પણ થાકી ગયો છું. હવે આનાથી વધારે હું સહન નથી કરી શકતો. જણાવો જરા, મીનુની શું ભૂલ છે? તેણે ક્યાં કામ કરવામાં કમી રાખી છે? તેને ખબર પડી કે તમારો ફોન ખરાબ છે, મને કહ્યા વિના તે તમારા માટે આઈફોન લઈને આવી છે. તેને ખબર પડી કે રેખાની બ્લૂટૂથ ખરાબ થઈ ચૂકી છે, તો રેખાને કહ્યા વિના તે બ્લૂટૂથ લઈને આવી છે. તેના માયકેવાળા તેની જરૂરિયાતનું ધ્યાન રાખે છે. એમ પણ તે તો તમારા લોકોની જરૂરિયાતનું ધ્યાન રાખી રહી છે ને? પછી આમાં આટલું ચિન્નાવાળી વાત શું છે? જ્યોતિએ પોતાની મમ્મીને કહ્યું, મમ્મી, વાત તો સાચી છે. તમને મતલબ ઘરના કામોથી હોવો જોઈએ. તે થઈ રહ્યા છે ને? મીનુ ઘરની વહુ છે અને અહીંયા જ રહેશે, અમારી એકમાત્ર ભાભી છે. પોતાના વ્યવહારમાં થોડો બદલાવ લઈને આવો મમ્મી, નહીં તો તમે દીકરાને પણ ખોઈ દેશો. સુશીલાજી તો તે સમયે ચૂપ થઈ ગયા અને સારી રીતે પોતાની દીકરી જ્યોતિને વિદાય આપી.
પરંતુ બીજા દિવસે સુશીલાજી અને રેખાના વ્યવહારમાં બદલાવ આવવા લાગ્યો હતો. પોતાના દીકરાના જતા રહેવાના ડરથી તે ચૂપ રહેવા લાગ્યા હતા. હવે તે મીનુ પર વધારે ગુસ્સે નહોતા થતા. મીનુ જેવું કરતી હતી તે તેને કરવા દેતા હતા, કારણ કે તેમને એવું જ લાગતું હતું કે જો તેમણે મીનુ સાથે ખોટો વ્યવહાર કર્યો તો તેમનો દીકરો તેમને છોડીને ચાલ્યો જશે. પહેલા જે મીનુનો વ્યવહાર તેમને ખોટો લાગતો હતો, તે ધીમે ધીમે કરીને એ જ વ્યવહાર તેમને સારો લાગવા લાગ્યો હતો. શું જે મીનુએ કર્યું, દોસ્તો, શું તે સાચું હતું? વિહાનનું પોતાની મમ્મી પર ગુસ્સે થવું સાચું હતું? તમારો અભિપ્રાય કમેન્ટ બોક્સમાં જરૂર આપો અને અમારી ચેનલને લાઇક, શેર, Subscribe કરવાનું બિલકુલ ન ભૂલશો. ધન્યવાદ.